શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજે લઈને આવી છું ભરેલા ભીંડા. ભરવાની મગજમારી વગર જ આપણે એને તૈયાર કરી દઈશું ભરેલા ભીંડાનું શાક. જોઈ શકો છો તમે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીશું. ચાલો પહેલાં આપણે એનો મસાલો તૈયાર કરી દઈશું. એના માટે એક બાઉલ લીધું છે, એમાં આવી રીતે સિંગદાણા મેં થોડા લઈ ને ક્રશ કરી દીધા છે, એને એક બાઉલમાં એડ કરી દઈશું. અને 2થી 2-2.5 ચમચી ચણાનો લોટ છે એને આપણે એડ કરી દેવાનો છે. હવે મેં એક ચપટી જેટલી હળદર છે એ એડ કરી છે. અને અહીંયા લસણ સાથે લાલ મરચું વાટીને મેં તૈયાર કર્યું હતું, એ 1 ચમચી જેટલું છે એ આપણે એડ કરી દેવાનું છે. અને સ્વાદ પ્રમાણે મીઠું, કેમ કે મીઠું હજી આપણે શાકમાં ઉમેરશું એટલે થોડુંક મીઠું. અને આ છે એક ચપટી જેટલો આપણે એને ગરમ મસાલાનો ઉપયોગ કરવાના છે. અને અહીંયા એક થોડી અડધી ચમચી જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે. હવે આપણે આમાં તેલનો ઉપયોગ નથી કરવાનો અને તેલ વગર જ આપણે આને આવી રીતે મિક્સ કરી દઈશું. ચાલો હવે આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે એને કરી દઈશું સાઈડમાં અને હવે આપણે ગેસ ચાલુ કરવાની તૈયારી કરીશું. ચાલો તો હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું અને એક પેન મેં અહીંયા મૂકી છે, એમાં મેં અહીંયા 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. અહીંયા આપણે થોડો તેલનું પ્રમાણ વધારે રાખશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. ચાલો આપણું તેલ ગરમ થયું છે, તેમાં હું એક ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશ. હિંગ ઉમેરી જાય પછી એમાં 2 ચપટી જેટલી હળદર ઉમેરી દેવાની છે. હવે આપણે આ જે ભીંડા તૈયાર કર્યા છે એને એમાં ઉમેરી દેવાના છે અને એને સાતડી લઈશું. ભીંડાને આવી રીતે ઢાંકીને જ થવા દેવાના છે. 2-5 મિનિટ માટે થવા દઈશું. આપણે એને જોઈશું, થોડું ચેક કરવાનું છે. જોઈ શકો છો આ ભીંડાની કોઈ ચીકાશ પણ નહીં પકડે. અમુક વાર આપણા ભીંડામાં ચીકાશ થઈ જાય છે, આ ચીકાશ નહીં થાય. હવે આપણે એમાં થોડું મીઠું ઉમેરવાનું છે. આપણે મસાલામાં પણ મીઠું ઉમેર્યું છે એટલે હવે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું ઉમેરી દઈશું. એને કરી લઈશું મિક્સ.
પહેલાં તેલમાં જ આપણે ભીંડાને બરાબર સાતડી લેવાના છે. એ બરાબર ચડી જાય પછી જ આપણે મસાલાને એડ કરવાનો છે. ભરવો મસાલો જે કર્યો છે આપણે, એ મસાલો તમે કોઈ પણ શાકમાં ઉમેરી શકો છો. ચાલો, 2 મિનિટ માટે થવા દઈશું આપણે. ચાલો, તો આપણા ભીંડાને ચેક કરી લઈશું હવે. જોઈ શકો છો, ભીંડો એકદમ સરસ થઈ ગયો છે. જ્યારે કોઈ મહેમાન પણ આવવાનું હોય ત્યારે પણ આપણે આવી રીતે ફટાફટ દાળ ભાત સાથે પણ આ શાકનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ચાલો, હવે આપણે જે મસાલો બનાવ્યો છે એને આપણે ઉમેરીશું અંદર. શાકને બનાવતા પણ વાર, અત્યારે મેં 3 ચમચીનો જ ઉપયોગ કર્યો છે. પછી હું 1 ચમચી ઉમેરી દઈશ અંદર. હવે કરી લઈશું આપણે એને મિક્સ. જોઈ શકો છો તમે, એકદમ ભરેલા ભીંડા જેવો કલર અને ફ્લેવર આવી ગઈ છે. હવે આપણે એને જે મસાલો આપણે તૈયાર કર્યો હતો એને 5 મિનિટ માટે થવા દઈશું ઢાંકીને સરસ. ચાલો, આપણે થઈ ગઈ છે, ચેક કરી લઈએ. જોઈ શકો છો તમે, જોઈ શકો છો, એકદમ સરસ આપણા ભીંડાનું શાક થઈ ગયું છે તૈયાર. ભરવાની મગજમારી વગર ફટાફટ તૈયાર થઈ ગયું છે. તો આપણે એને ગેસની ફ્લેમ કરી દઈશું બંધ અને હવે એને એક બાઉલમાં કાઢી લઈશું. જોઈ શકો છો તમે, આપણા સરસ ભરેલા ભીંડા તૈયાર છે. ભરવાની મગજમારી વગર જ આ ભીંડા થઈ ગયા છે એકદમ સરસ તૈયાર. તમને પણ મોઢામાં પાણી આવી ગયું હશે. તો આ રીતે તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં લખજો કે તમારું આ શાક કેટલું સરસ બન્યું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.